અમદાવાદમાં થયેલી ઘટના બાદ હવે સુરતના લોકોના પણ જીવ તાળવે ચોંટી ગયા છે. માત્ર ઇમારતમાં રહેતા લોકો જ નહીં, પરંતુ જે ફ્લાઇટમાં મુસાફરી કરી રહ્યા છે તેમના માટે પણ આ એક મોટો ચિંતાનો વિષય છે. નડતરરૂપ બિલ્ડિંગોને દૂર કરવામાં આવે તો સુરતમાં આવતી ફ્લાઇટ કોઈપણ મુશ્કેલી વગર સરળતાથી લેન્ડિંગ થઈ શકશે. આ બાબતને લઈને કલેક્ટરે પણ પોતાની ગંભીરતા હાલ દાખવી છે. નડતરરૂપ બિલ્ડિંગો કઈ કઈ છે તે અંગે માહિતી એરપોર્ટ ઓથોરિટી આપી શકે છે. તેમની સૂચના બાદ જ જે બિલ્ડિંગો નડતરરૂપ જણાશે તેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એરપોર્ટ ઓથોરિટી કલેક્ટરને જાણ કરશે કઈ કઈ બિલ્ડિંગોનો કેટલો ભાગ ઉતારી લેવો જોઈએ અને ત્યારબાદ કલેક્ટર કોર્પોરેશન પાસે મેન પાવર અને મશીનરી પાવર માંગી નડતર દૂર કરવાની કાર્યવાહી કરાશે. જોકે આ બધી કાર્યવાહીને પગલે બિલ્ડિંગ ઓનરોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને તેઓએ આ મુદ્દે કોર્ટ સમક્ષ ન્યાયની માંગ કરી છે.
એર સેફ્ટીના મુદ્દે અ, તંત્ર અને અ, બધા જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એ ખૂબ જ સેન્સિટિવ છે અને અ, જે પણ અત્યારે જે અ, ન્યૂઝમાં અને બધું અ, ચાલી રહ્યું છે, એટલે ઉમ, એમાં જે છે ઓલમોસ્ટ જે બધા પાવર્સ છે, જે સર્વે કરવાની કામગીરી અને બધી છે, ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ India તરફથી કરવામાં આવતી હોય છે. અને છેલ્લે જ્યારે એમના ઇન્સ્ટ્રક્શન્સનું પાલન ના થાય ત્યારે રિમૂવલ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે એક્ટ અને રૂલ્સ છે એના મુજબ કલેક્ટર તંત્ર દ્વારા કાર્યવાહી અ, કરવામાં આવે છે. અ, અત્યારે જે છે most of the building owners છે એ હાઈકોર્ટમાં છે અને એક ન્યાયાલયના વિચારાધીન છે, એટલે અ, આ બાબતમાં કમેન્ટ નહીં કરી શકાય. બટ જે અ, જે પણ બિલ્ડિંગ્સમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા અમને કોઈ પણ અ, સૂચના આપવામાં આવશે તો એ એક્ટ હેઠળ અમને મળેલ સત્તા મુજબ અમે બધી જ કાર્યવાહી કરવા બંધાયેલા છીએ. અમે રિપોર્ટની ચી કરી હતી કે પાંચથી છ બિલ્ડિંગમાં અ, જે એક પરમિસિબલ લિમિટ કરતાં જે હાઇટની હાઇટનો ઇશ્યુઝ છે, તો એમાં માર્કિંગ માટે અ, જે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ India એ કરવાના છે અને એ અમને મળેથી અ, આગળની કાર્યવાહી અમે હાથ ધરશું.